લોકસભાની ચૂંટણી જાહેર કરી દેવામાં આવેલી છે તેવા સમયે અમરેલીમાં પણ ભાજપ અને કોંગ્રેસ દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. આવા સમયે આરટીઆઈ એક્ટિવિસ્ટ નાથાલાલ સુખડિયાએ અપક્ષ ઉમેદવાર બની અને મેદાનમાં આવેલા છે અને તેઓએ બંને પક્ષના કરોડોના કૌભાંડો ખુલ્લા મૂકવા માટે કથાનો પ્રારંભ કરેલો છે. amreli જિલ્લાની લોકસભાની ચૂંટણીઓ જાહેર થતાં જ બંને પક્ષોએ જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે અમરેલીના આરટીઆઈ એક્ટિવિસ્ટ નાથાલાલ સુખડિયા પણ હવે મેદાનમાં આવેલા છે અને બંને પક્ષોના કૌભાંડોની કથા સંભળાવી લોકોને જાગૃત કરી રહ્યા છે. amreli જિલ્લામાં લોકસભાની ચૂંટણીઓમાં સાંસદ બનવા માટે અને જીત મેળવવા માટે સૌ કોઈ થનગની રહ્યા છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસ પક્ષના લોકપ્રતિનિધિઓએ કરેલા કરોડોના કૌભાંડોને ખુલ્લા પાડવા ખુદ નાથાલાલ સુખડિયા અપક્ષ ઉમેદવાર બની કૌભાંડ કથા કરી લોકોને જાગૃત કરવાનું કામ કરી રહ્યા છે.
હું નિર્દલીય એટલે કે અપક્ષ ઉમેદવાર તરીકે લડવાનો છું, કારણ કે આપ પાર્ટી લડાવતી નથી કોઈ ઉમેદવારને. ત્યારે ભાજપ અને કોંગ્રેસ, સત્તા પક્ષ અને વિપક્ષ બંને પ્રજાના કામો કરવામાં નિષ્ફળ ગઈ છે. વાત આપણે શરૂ કરીએ amreli શહેરની, તો amreli શહેરની અંદર છેલ્લા બે વર્ષમાં ચોત્રીસ કરોડના રોડ રસ્તાઓ બન્યા, પણ નગરપાલિકાની અંદર કોંગ્રેસનું શાસન હતું, ત્યારબાદ એ લોકો અલગ પડ્યા અને ભાજપ સમર્પિત અત્યારે સત્તાના સ્થાને છે. ત્યારે આ રોડ રસ્તાઓ amreli શહેરની હદની બહાર બન્યા કે બાઉન્ડ્રી નથી, જે સર્વે નંબરો સિટીની અંદર એરિયામાં નથી આવતા, તેમ છતાંય કરોડો રૂપિયાના રોડ રસ્તાઓ શહેરની બહાર બનાવ્યા. અત્યારે દોઢ લાખની જનતાને પૂછો કે amreli શહેરની અંદર નીકળવું હોય તો ખુલ્લા વાહનમાં આંખો ખુલ્લી રાખીને જ શકાતા, એટલા પબ્લિક દુઃખી છે છેલ્લા એક વર્ષથી. તેમ છતાં સત્તા પક્ષ કે વિપક્ષ બે બિલકુલ નિષ્ફળ ગયા છે. બીજી વાત કરીએ તો જિલ્લાની અંદર રેશનિંગ કૌભાંડ એટલું બધું મોટું ચાલ્યું કે લોકોને ખબર નથી કે પોતાના નામે માલ કોણ ઉપાડી જાય છે. આ તપાસનો વિષય હોવા છતાં અમારી વખતો વખત રજૂઆત છતાં માત્ર તેર રેશનની દુકાનોને બંધ, લાયસન્સ રદ કરવામાં આવ્યા અને અસંખ્ય દુકાનો હજી પણ કાળા બજારની અંદર માલ બારોબાર કાપવાનું કામ કરે છે. તો વિપક્ષના નેતા પણ બોલવામાં નિષ્ફળ રહ્યા છે. ત્યારે આ વિપક્ષના નેતાને આ શહેરની જનતા દુખી છે, ત્યારે એમના જે એને જમીન છે સર્વે નંબર નવસો તેતાલીસ, નવસો અડતાલીસ, એમના નાના ભાઈના નામે ઇન્ડસ્ટ્રીયલ એને થઈ છે, એને જોડવા માટે amreli ગૌસરની જમીન સર્વે નંબર નવસો સાત ઓબ્લિક બેમાંથી સરકારના નગરપાલિકાના ઓજી ગ્રાન્ટ કે જે ગરીબ લોકોના વિસ્તારમાં રોડ રસ્તા બનાવવાના હોય એની ગ્રાન્ટમાંથી અનલીગલી રસ્તો આ જમીનને જોડતો બનાવી નાખ્યો. વાત રહી બીજી કે સાંસદ તરીકે નારણભાઈ કાછડિયા છેલ્લા બે ટર્મથી સાંસદ તરીકે છે કે એમને હું ઓળખું છું કે અમરેલીની અંદર એમનું મકાન નહોતું, બહાર પણ એની મિલકતો નહોતી અને માત્ર એક નાનું એવું ફ્રન્ટી લઈ અને સરખડિયાથી અહીંયા આવતા હતા આજથી દસ વર્ષ પહેલા. ત્યારે અત્યારે કરોડોના ખર્ચે આ શહેરની અંદર બિલ્ડિંગ છે, બંગલો છે, અમદાવાદ સુરતની અંદર પણ એમને બિલ્ડિંગ છે અને તેઓ માત્ર ને માત્ર છેલ્લા આ એક ટર્મમાં સાડા ચાર કરોડ રૂપિયા બાકડાની પાછળ ગ્રાન્ટ આપવામાં આવી. બાકડામાં આ લોકો કરપ્શન કરી રહ્યા હતા.
જે સોલાર લાઇટો છે એમાં બી આમનું કરપ્શન હાલતું હતું. રમત ગમતની અંદર તેર કરોડ અડતાલીસ લાખ રૂપિયા જેવા રમત ગમતના સાધનો વગર ટેન્ડરે ખરીદવામાં આવ્યા. આ જિલ્લાની અંદર ખેત તલાવડીઓ જે નદીની જમીનો છે, નદીના સર્વે નંબરો છે, એની અંદર કરોડોના ખર્ચે dhari તાલુકા, બગસરા તાલુકા કે એક તગારું પણ ધૂળ બહાર કાઢવામાં નથી આવી, તેમ છતાં કરોડો રૂપિયાનો ખર્ચો આ જીએલડીસી વિભાગમાં પડ્યો. આ બધી ગંભીર બાબતો છે. આ ગંભીર બાબતમાં વિપક્ષ પણ નિષ્ફળ જઈ અને એક પરેશભાઈ ધાનાણી કે આ જિલ્લાએ જેને પાંચ ધારાસભ્ય કોંગ્રેસ પાર્ટીને આપ્યા છે એ બોલવા માટે નિષ્ફળ રહ્યા છે. તો આ રેશનિંગની બાબત, રોડ રસ્તાની બાબત, ખેત તલાવડીની બાબત અને બીજી બાબત એ ગંભીર છે કે આ જિલ્લાના ખેડૂતોને કાયમને માટે અન્યાય કરવામાં આવે છે. જે રાજ્ય સરકાર અને સેન્ટ્રલ ગવર્મેન્ટ કૃષિ ફસલ યોજના છે એના જે આ લોકો પ્રીમિયમ ભરે છે, સરકાર કરોડો કરોડો રૂપિયા, એટલું પણ પ્રીમિયમ જે ભરે છે એટલો વીમો પણ આ જિલ્લાને મળતો નથી. આ જિલ્લાના બે એક જ તાલુકાના બે ગામ હોય, એક જ છેડે જમીન હોય, ત્યારે એક ખેડૂતને ઝીરો ટકા વીમો મળે છે, બીજાને બાવન ટકા મળે છે. તો આવો અન્યાય ખેડૂતો સાથે કેમ? આવો અન્યાય ગરીબ પછાત વર્ગના લોકો સાથે કેમ? આ નહીં ચલાવી લેવા માટે કાગળ ઉપર જે મેં છેલ્લા ચાર પાંચ વર્ષથી સતત મહેનત કરી અને કાગળ ઉપર માહિતીઓ મેળવી છે અને આના કાળા કારનામાઓ બહાર પાડવા માટે હું અચૂક આ લોકસભાની અંદર ઉમેદવાર બનવાનો છું. જ્યારે નેતાને આ જનતાની સમસ્યાની ઓલી નથી ત્યારે એમના માથાની અંદર વાળ વવડાવવા માટે બબે લાખ રૂપિયાનો ખર્ચો કરવો પોસાય છે, પણ આ જનતાના માટે કાળા કાચ દૂર કરી અને જોવે તો ખબર પડે કે આ જનતા કેટલી ધૂળની ડમરીઓની અંદર જીવે છે, કેટલી લોકોને સમસ્યા છે, કેટલા પછાત વર્ગને, ગરીબીના લોકોને અન્યાય થાય છે. તો આ બધાને ખુલ્લા પાડવા માટે, બધાને પરસેવો વારવા માટે અને લોકોને, સમગ્ર જનતાને, જિલ્લાની પંદર લાખથી વધારે મતદારોને જાગૃત કરવા માટે આ મારા સંદેશાને આરટીઆઈના માધ્યમથી મેળવેલી હકીકતને ઘર ઘર સુધી પહોંચાડી અને આના કરતૂતો બહાર પાડવા માટે હું અચૂક ઉમેદવાર બનીશ અને આ મારો નિર્ણય અફર છે. અસ્તુ.